Ahmedabad શહેરમાં બપોર પડતા જ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. ત્રણ કલાક સુધી શહેરના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો હતો. બપોરે આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા બાદ વરસાદ શરૂ થયો હતો. ભારે વરસાદના કારણે કેટલાક વિસ્તારમાં ગોઠણસમા પાણી ભરાયા છે, તો કેટલાક વિસ્તારમાં રોડ પર નદીઓ વહી રહી છે. આ દ્રશ્યો પશ્ચિમ વિસ્તારમાં ગોતાના યુનિક આશિયાના એપાર્ટમેન્ટ પાસેના છે, જ્યાં વરસાદી પાણી રસ્તા પરથી પૂરની જેમ વહી રહ્યા હતા. પાણીનો પ્રવાહ પણ પૂર જેવો જોવા મળ્યો, જેના કારણે અનેક વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી. અનેક લોકોના વાહનો બંધ થયા હતા. શહેરના એસજી હાઈવે વિસ્તારમાં પણ મુશળધાર વરસાદને પગલે રસ્તા પર પાણી ભરાયા હતા, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી. અહીં દ્રશ્યોમાં પણ વરસાદી પાણી કેવી રીતે હાઈવે પર ભરાયા છે તે જોઈ શકાય છે. તેવામાં ટુ વ્હીલર ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી. શહેરના હેલ્મેટ ચાર રસ્તા પર પણ દર વર્ષની જેમ ઘૂંટણસમા પાણી ભરાયા હતા, જેના કારણે અનેક વાહન ચાલકોના વાહનો બંધ પડી ગયા હતા અને પાણીમાંથી વાહનને ધક્કા મારીને બહાર કાઢવા પડ્યા હતા. પહેલા જ વરસાદમાં તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી પડતા લોકોએ આક્રોશ ઠાલવ્યો હતો. શહેરના કેશવબાગ, શિવરંજની, આંબાવાડી, શ્યામલ, પ્રહલાદનગર સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને થોડી અગવડતા પડી હતી, પરંતુ એકંદરે વરસાદી માહોલ જામતા લોકોમાં ખુશી પણ જોવા મળી. શહેરના પોશ વિસ્તાર તરીકે જાણીતા સિંધુભવન રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા હતા, જેના કારણે લોકોના વાહનો બંધ પડી ગયા હતા. આ વિસ્તારમાં તમામ સુવિધાઓ હોવા છતાં પહેલા જ વરસાદે તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી નાખી છે. શહેરના ગુરુકુળ રોડ વિસ્તારમાં પણ રસ્તા ઘૂંટણસમા પાણીથી ભરાઈ ગયા હતા. રસ્તા પર પાણી ભરાતા બાળકોને તો જાણે નહાવાની મજા પડી ગઈ હતી. ભારે વરસાદને પગલે શહેરના કુલ પાંચ અંડરબ્રિજ બંધ કરાયા છે, જેમાં અખબારનગર, મકરબા, મીઠાખળી, ત્રાગડ અને ગોતા સિલ્વર સ્ટાર અંડરબ્રિજનો સમાવેશ થાય છે. તો સીજી રોડ અને શેલા રોડ પાણીમાં ગરકાવ થયો છે. આમ એકંદરે ahmedabadમાં છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. Bureau report, V T V news.